નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો પંદરસોથી સોળસો ગુણી આસપાસ જેવી મગફળી જોવા મળી રહી છે. આવક ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
પચાસ પંચાવન સાઠ પંચોતેર એંસી પંચ્યાસી નવ બાર પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાર પાંત્રીસ
ના
પાંત્રીસ ચાલીસ ચાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી નવ પંચાણું તેર હોય એક હજાર પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ
તેરસો ને પચાસ રૂપિયા ગિરનાર સારો માલ.
અને હજાર
આ ભૂપતભાઈ રામસુરભાઈ ગામ દડવા ઉપર વીસ નંબર.
નવસો ને એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એક હજાર નવ રાદડિયા સાહેબ.
આ એક ધારો સુપર માલ આવે. હાલો બાપા.
એક હજાર નવ માથે કોઈ છે ભાઈ? હજાર એક હજાર નવ, એક હજાર નવ દસ દસ અગિયાર બાર દસ ને દસ રાદડિયા ટીકા તમારે રસિકભાઈ વિઠ્ઠલભાઈ લીલાપુર લખજો અને આઠસો
અરે ભાઈ ભાઈ
એક હજાર ને દસ રૂપિયા વીસ નંબર માલ સારો.
રૂપિયા ભાઈ. રસિકભાઈ મજાક ચાલે તો ખીચી બનાવી તો ભાઈ.
ઉપર આવે.
આને નેવાસી
આનાય નેવાસી હો,
હાલ ભાઈ,
હાલ ભાઈ, નેવાસી બાકાલ ભાઈ,
એક રૂપિયો ઓછો નહીં.
હાલો અર્જુનભાઈ,
નેવાસી માથે કોઈ છે ભાઈ? નેવાસી માથે નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા એક હજાર ને રાદડિયા
હાલો ભાઈ મગનભાઈ ડાયરેક્ટ લખજો. હાલો
એક હજાર ને નવ રૂપિયા વીસ નંબર સારો માલ.
પંદર સોળ સત્તર અઢાર વીસ
એક હજાર ને ચોત્રીસ રૂપિયા વીસ નંબર માલ સારો.
એક હજાર ને વીસ પચીસ રૂપિયા એક હજાર ને
મારે હજી ગાડીનો રિપોર્ટ આવે પછી થાય.
આના હજાર આના હજાર
રિપોર્ટ પોઝિટિવ તમ તારે.
એક હજાર ને પચીસ રૂપિયા વીસ નંબર માલ સારો.
મહિનો છે, મહિનો છે.
નવ એકાવન કેટલી છે ભાઈ આમાં? પંચાવન સાઠ પાંચ હજાર સિત્તેર બોતેર એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી ત્યાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું નવ ને સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર તમારે બાર અલબાના નવસો એકાવન નવ એકાવન
બે હિતેશભાઈ સાગર. હાલો, આ દાણા વાળો માલ લઈ ગયો.
એક હજાર ને અગિયાર રૂપિયા મીડિયમ માલ ટાઈપ વીસ નંબર.
બોલ ભાઈ નવ એકાવન નવ એકાવન બાવન ત્રેપન ચોપન બાવન એક હજાર નવસો પચાસ બાકાલ ભાઈ પંચાવન સાઠ પાંચ પંચોતેર એસી એસી રૂપિયા નવસો ને એસી એકાસી બાસી ત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી રૂપિયા નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રાદડિયા
હાલ ભાડા સારું
રાદડિયા કરજો.
હાલો હજાર હજાર
એક હજાર ને પાંચ રૂપિયા વીસ નંબર મીડિયમ માલ ટાઈપ.
નવ એકાવન નવ એકાવન રાદડિયા પંચાવન સાઠ પાંચ નવસો નવસો બાકાલ ભાઈ નવસો માંથી કોઈને નવસો રૂપિયા એક નવસો એક નવસો એક નવસો એક બે ત્રણ ચાર પાંચ નવસો અઢાર.
કરવા. હાલો બાપા, બધું એક તારું ટૂટો પાલ હતો. હાલો બાપા, ગોરભાઈ માંડી ભાઈ. રોકડવાન ગોરબાની માંડવી છે ભાઈ કાળુભાઈ ભાઈ.
હાલ હાલ ગોર બાપાની હાલ ભાઈ અઢાર
હાલે મહેમાન, તને હવે આ લેવાનું છે, આ ઉતારો ખાલી બેતાલીસ માઇનસ દસ.
હમણાં હવે આવી જાય. બાવન નવ ને બાવન.
સારું છે ભાકો.
નવસો ને બાવન રૂપિયા બીટી બત્રીસ, વજનમાં થોડું મીડિયમ.
હલો ભાઈ
બગાડી બરોબર.
હે
આપને એમ કીધું હજાર રૂપિયા બોલા પણ લઈ દો, ત્યાં નહીં લઈ જાય.
ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ નવ ને બેતાલીસ નવ ને બેતાલીસ આશીષભાઈ તેતાલીસ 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 ચુમ્માલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ ચોસાઠ સાઠ સાઠ અડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર સિત્તેર નવસો સિત્તેર નવસો સિત્તેર વાદળિયા નવસો ને સિત્તેર
એ ભીરુભાઈ.
નવસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ, વીસ નંબર.
પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી છોતેર અને નવ એકાવન નવ એકાવન બાવન ચોપન છપ્પન એકાવન આઠ બાર અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર અઠ્યોતેર અડતેર ઓગણએંસી ઓગણએંસી અશોક નવસો ને ઓગણએંસી એસી એ મહેમાન એકાદી બાજી દાદી ચોરાસી ત્યાસી નવસો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી મહેમાન સિત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું વાદળી આવી આવો.
હાલો હાલો ઓરી ગા ભાઈ ભાઈ સુપર માલ છે ભાઈ. આ દવો પંચ્યાસી દવો નીચે પણ છે. હાલો બોલ વાદળિયા. હાલો ભાઈ દિનેશભાઈ સુખાભાઈ ગુંદાલા બાર ગુણી.
હાલ ભાઈ નવસો રૂપિયા આશીષભાઈ આવો નવસો
નવસો ને પંચાણું રૂપિયા વીસ નંબર, વજનમાં મીડિયમ થોડું.
નવસો.
બારસો ને સાઠ રૂપિયા ગિરનાર મીડિયમ માલ ટાઈપ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર નવસો રૂપિયાથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગિરનારના બજાર સારા જોવા મળી રહ્યા છે, બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી.